સંતરામપુર બસ સ્ટેશનની સામે આવેલા ભૂરા કોમ્પ્લેક્ષના દુકાનદારોને બાર હજાર રૂપિયાથી વધુ નુકસાન સંતરામપુર સંતરામપુર સામે ગંભીર આક્ષેપો જે બસ સ્ટેશન ડેપો પાસે આવેલા છે ત્યાં મે ના રોજ સવારે દસ વાગ્યાથી વીજ પુરવઠો અચાનક બંધ થઈ ગયો હતો દુકાનદારો દ્વારા તરત જ સંતરામપુર એમજીવીસીએલની કચેરીમાં ટેલિફોનિક રીતે ફરિયાદ નોંધવામાં આવી હતી તેમ છતાં રાત સુધી પણ કોઈ એમજીવીસીએલના કર્મચારી સ્થળ પર ફરક્યા નહોતા હતા દુકાનદારો દ્વારા જણાવાયું કે વોલ્ટેજ સતત ચડાવ ઉતાર થવાને કારણે ભૂરા કોમ્પ્લેક્ષની ત્રણ દુકાનોમાં મોટી તકલીફો સર્જાઈ જેમાં હાજી મોબાઈલ શોપમાં ટ્યુબલાઇટ બલ્બ ઇન્ટરનેટ રૂટર એલઈડી પેનલ અને સીસીટીવી કેમેરા જેવી ઇલેક્ટ્રોનિક સામગ્રી નુકસાનગ્રસ્ત થઈ લક્ષ્મી કંગન સ્ટોરમાં ચાર્જર અને બલ્બનું નુકસાન થયું તેમજ બીજી દુકાનોમાં પણ ઘણું સાધન બળી ખાત થયું કુલ મળી આશરે રૂપિયા બારથી તેર હજારનું આર્થિક નુકસાન થયું દુકાનદારોનું કહ્યું છે કે સંતરામપુર એમજીવીસીએલ દ્વારા માત્ર ફરિયાદ નોંધવાની વાત કંઈ કામચલાઉ જવાબ આપવામાં આવ્યો પણ હકીકતમાં કોઈ કામગીરી હાથ ધરાઈ નહીં તેઓએ માંગ કરી છે કે ભવિષ્યમાં આવા વીજ વિક્ષેપો ન થાય માટે કાયમી નિકાલ આવો જોઈએ બીજું વોલ્ટેજમાં થતી ઉથલ પાથલ રોકવા માટે યોગ્ય સાધનો લગાવવાના થાય ત્રીજું દુકાનદારોને થલ નુકસાન માટે Мजीवीसीएल જવાબદાર છે અને નુકસાન ભરપાઈ આપવા બાબત પણ વિચાર કરવો જોઈએ پورا કોમ્પ્લેક્સના દુકાનદારોની માંગ છે કે Мजीवीસીએ તાત્કાલિક પગલા ભરે અને આવા કિસ્સાનું પુનરાવર્તિત ન થાય તેની ખાતરી આપે તેવી માંગ છે હવે છે પણ હજી રાત થઈ ગઈ ત્યાં સુધી થયો નથી અને અમારે રૂપિયાનું નુકસાન થઈ ગયું છે ઘણી બધી મશીનો ઉડી ગઈ છે હવે લાઇટ આવે એને પછી ખબર પડશે ઘણી બધી ટ્યુબલાઇટો પંખા એ બધું ઉડી ગયું છે ને મારું એકલાનું નહીં પણ આખા કોમ્પ્લેક્સમાં બધાનું નુકસાન થયું છે લાઇટ ટીમ ફૂલ સતત ત્રણ દિવસથી થાય છે કમ્પ્લેનો લખાઈ છે થઈ ગઈ છે એવું કહે છે પણ કાયમી ધોરણે એનું પ્રોબ્લમ સોલ્વ થતું નથી એમજી સીએલથી અમારી રિક્વેસ્ટ છે કે એને કાયમી ધોરણે સાહેબ આ સમાધાન કરે કરી આપણે શું નામ આપનું બિલકુલમાં મારી પગડીની દુકાન છે સવારમાં દસ વાગ્યા લાઇટ બંધ છે કરે આવી જઈને જાય છે મારી દુકાન અંદર જાતી થી પાંચ લાઇટો બળી ગઈ છે લગભગ પાંચથી છ ફોન મેં એમજી માં કર્યા છે પણ અત્યાર સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી કે ભાઈ આવે છે આવે છે તે રીતના જ કહે છે હજી સુધી કોઈ પ્રોબ્લેમ સોલ્યુશન થયું નથી તમારા જે કોઈ પ્રોબ્લેમ છે કોમ્પ્લેક્સ અંદર તે કાયમી ધોરણે દૂર થાય તેવી અમે માંગણી કરીએ છીએ ટીવી ના શું નામ આપનું મારું નામ સહીદભાઈ માલુભાઈ મુલતાની છે સવારના આઠ વાગ્યાની લાઈટ ગયેલી છે સાંજના આજે આઠ વાગે ત્યાં સુધી લાઈટ આવી નથી ડીમ ફૂલ ડીમ થતી જાય છે અને ઘણું બધું નુકસાન થઈ ગયું શું માંગે છે તમારી લાઈટ ઉડી ગયેલી છે